આજના આધુનિક યુગમાં પણ દાહોદ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં કેટલાક સ્થળે આસ્થા અને શ્રદ્ધા સાથે મોઢેથી ગાતા ગરબા રમવાની પ્રાચીન પરંપરા જોવા મળી છે. આદિવાસી સમાજ દ્વારા નવરાત્રી દરમિયાન ધર્મીરાજની વાડીની સ્થાપના કરવામાં આવે છે, જવારા ઉગાડવામાં આવે છે અને શ્રાવણ માતાની સ્થાપના કરાય છે. સાથે જ કોઈપણ આકૃતિ કે મૂર્તિ વગરના પથ્થર, જેને તેમના પૂર્વજ ખત્રી માનવામાં આવે છે. કુમારિકાઓ પાસે માટલીઓ મુકાવી દીવા પ્રગટાવવામાં આવે છે. આ પ્રકારે આખું એક સ્થાનક બનાવવામાં આવે છે. સેવા પૂજાનો સાથે મોઢેથી ગીતો ગાઈને ગરબા રમે છે. પ્રાચીન કાળથી ચાલી આવતી પરંપરા પ્રમાણે આદિવાસી સમાજમાં ધર્મી રાજા અને સાવન માતાને ખૂબ માને છે. ધર્મી રાજા અને સાવન માતાને રીઝવવા માટે ધર્મી રાજાની વાડીની સ્થાપના કરી પૂજા અર્ચન કરી ગરબા કરવામાં આવે છે. આ પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવે છે અને આરોગ્યની સુખાકારી, ખેતી સારી થાય, નિર્વિઘ્ને આખું વર્ષ સારું જાય, ઉત્તરોત્તર પ્રગતિ થાય તેમજ ધરતી ઉપર રહેતા સજીવોના રક્ષણની પ્રાર્થના સાથે ધર્મી રાજા અને સાવન માતાને રીઝવવામાં આવે છે. નવરાત્રિના સમાપન પછી વાડીને પાણીમાં પધરાવવામાં આવે છે. પૂર્વજોના સમયથી ચાલી આવેલી આ પરંપરા આજે પણ કેટલાક આદિવાસી વિસ્તારોમાં જોવા મળે છે. મોઢેથી ગવાતા ગરબા ગરબી કરવામાં આવે છે, જેમાં એક ટીમ ગરબો ગાય છે અને સામે બીજી ટીમ એ ગરબા ઝીલે છે. આ રીતે ભક્તિ અને આરાધના સાથે નવરાત્રિના પર્વમાં પ્રાચીન ગરબાની પ્રથા આજે પણ જોવા મળે છે.
હમો હમારી પરંપરા પહેલેથી અમારા ગયડાના ગયડા કરતા ગયા અને એનાની પાછળની પેઢી બી કરી ગયા અને એમને કોળની કોળ હમો વારસથી વારસ, પીઢગતિથી પીઢગતિ હમો કરી રહ્યા. અમારી ખેડાની સાવંડા માતા અને અમારા ધર્મી રાજાના હમો આ વાડીએ વાવીએ છીએ અને લીલા બગીચા કરીએ છીએ અને ગરબા પણ રમીએ છીએ અને રમાડીએ છીએ અને ખૂબ આનંદ મજાથી કરીએ અને રમાડીએ છીએ. અને અમોને આ કેમ કરવામાં આવે છે કે ગમે એવી પીડા, પનોતી, દુઃખ, ધાન પાણી, પૈસે ટકે ગમે એમાં બરકત થાય છે, એના હારું હમો આ પરંપરા અમારા ડોહા કરી ગયા છે અને હમો બી ખૂબ ખુશીથી મનાવીએ છીએ અને હાલમાં બી મનાવી રહ્યા છે અને પાછલી પેઢી બી મનાવી શકે છે.